નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અંકલેશ્વર તાલુકાના સામોર ગામે ગામમાં પ્રવેશવાના મુખ્ય માર્ગને લઈ ઊભો થયેલ વિવાદ હાલ પૂરતો પૂરો થયો. બંને પક્ષો વચ્ચે જાહેર હિત માટે સમાધાન કરી વલણ અપનાવતા વિવાદ ઉકેલાવ્યો. બનાવની વિગત અનુસાર અંકલેશ્વર તાલુકાના સામોર ગામમાં પ્રવેશવા માટે મુખ્ય ત્રણ માર્ગ આવેલા છે, જેમાં મુખ્ય પ્રવેશદ્વાર એવા રસ્તાને ગામના જ રહેવાસી જિજ્ઞેશકુમાર પ્રાણશંકર ભટ્ટનાઓ દ્વારા રસ્તો કાંટાની વાડ કરી બંધ કરી દેવામાં આવ્યો હતો, જેને લઈને મુખ્ય માર્ગ ચાલુ કરવા લાગતી વળગતી કચેરીઓને ગામના જ રહેવાસી એવા પૂર્વ સરપંચ રાજેશભાઈ નટવરભાઈ મોદી દ્વારા ચાલુ કરવા માટે અરજી આપવામાં આવી હતી, જેને લઈ ગામના બંને પક્ષો એક સમયે સામસામે આવી ગયા હતા. અંકલેશ્વર મામલતદાર દ્વારા પણ આ અંગે સ્થળ તપાસ કરી હકીકત જાણવામાં આવી હતી. આ મુખ્ય માર્ગ બંધ કરનાર જિજ્ઞેશભાઈ ભટ્ટ અને રાજેશભાઈ મોદીનાઓને ગામના સરપંચ, તલાટી તેમજ ગામજનો દ્વારા ગતરોજ પંચાયત કચેરી ખાતે મધ્યસ્થી કરી સર્વસંમતિથી જાહેર હિત માટે બંને પક્ષો વચ્ચે સમાધાન કરાવતા આ વિવાદનો અંત આવ્યો હતો અને જિજ્ઞેશ કુમાર ભટ્ટ દ્વારા કાંટાની વાડ હટાવી લઈ ગ્રામજનો માટે મુખ્ય માર્ગ ખુલ્લો કરી દેવામાં આવ્યો. ગામના સરપંચ દ્વારા મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે જિજ્ઞેશ કુમાર ભટ્ટ જ્યારે પણ પોતાની માલિકીના દસ્તાવેજી પુરાવા રજૂ કરશે ત્યારે પંચાયત તરફથી તેમને પોતાની માલિકીની જમીન મેળવવાની કાર્યવાહીમાં સંપૂર્ણ સહકાર આપવામાં આવશે એમ તેઓએ જણાવ્યું હતું. સફીક બાપુ, કલમયુદ્ધ સમાચાર, આમ.
તારીખ 18/9/2024ના રોજ જિજ્ઞેશભાઈ પ્રાણશંકર ભટ્ટે જે છેલ્લા 3-4 મહિનાથી રસ્તા પર જે કાંટાળી વાર કરેલ હતી તે જિજ્ઞેશભાઈને પંચાયત દ્વારા સમજૂતી કરીને જાહેર હિતમાં રસ્તો ખુલ્લો કરવા માટે સહમત કરવામાં આવેલ છે. પાછળના સમયમાં જિજ્ઞેશભાઈ એમના લીગલ પ્રૂફ રજૂ કરે ત્યારે એમને એમની જગ્યા આપવા માટે પંચાયત એમને પૂરેપૂરો સપોર્ટ કરશે.